dhanera તાલુકામાં ભાટિબથી જાડી જતા માર્ગની હાલત દયનીય બની છે. ભાટિબથી જાડીને જોડતા રસ્તાનું દર વર્ષે ધોવાણ થાય છે. ચાલુ સિઝનમાં પણ રસ્તો ધોવાતા સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વરસાદી સિઝનમાં ભાટિબ ગામ બને છે સંપર્ક વિહોણું, ત્યારે ખેતરો અને રસ્તાને ભારે નુકસાન થાય છે. તાત્કાલિક સ્ટ્રક્ચર નિર્માણની સ્થાનિકોની માંગ ઉઠી છે. એકસઠ ટકા વરસાદે તંત્રની કામગીરીની પોલ અહીં ખોલી નાખી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હિંમત મોદી જોડાઈ ચૂક્યા છે. હિંમતજી, ધાનેરાના તાલુકામાં ભાટિબ ગામના લોકો પરેશાન છે માર્ગની પરિસ્થિતિને લઈને, શું છે સમગ્ર માહિતી? હિંમતજી, ધાનેરા તાલુકામાં ભાટિબથી જાડી જતા માર્ગની હાલત ખૂબ જ ખરાબ છે, અહીંના લોકો પરેશાન છે, શું છે સમગ્ર માહિતી? ધાનેરા તાલુકામાં ભાટિબથી જાડી જતા માર્ગની હાલત ખરાબ થઈ ગઈ છે. ભાટિબથી જાડીને જોડતા રસ્તાનું દર વર્ષે ધોવાણ થાય છે, જેને કારણે લોકો પરેશાન થયા છે. અહીંના લોકો ચાલુ સિઝનમાં પણ રસ્તા ધોવાતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તંત્રની કામગીરીની અહીં પોલ ખુલી ગઈ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હિંમત મોદી જોડાઈ ચૂક્યા છે. હિંમતજી, ધાનેરા તાલુકામાં ભાટિબથી જાડી જતા માર્ગની હાલત ખૂબ જ ખરાબ બની છે, શું છે સમગ્ર વિગત? હિંમતજી, આપને મારો અવાજ આવી રહ્યો છે? હેલો, ટેકનિકલ ઇસ્યુને કારણે ફોન કટ થઈ ગયો છે. આપણે વાત કરી રહ્યા હતા ધાનેરાની. ધાનેરા તાલુકામાં ભાટિબથી જાડી જતા માર્ગની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. આ માર્ગ ખૂબ જ ખખડધજ બની ગયો છે. અહીંયા ખાડાઓ પડી ગયા છે, લોકોને ખૂબ જ તકલીફ પડી રહી છે અવરજવરને લઈને. ચાલુ સિઝનમાં એટલે કે ચોમાસામાં પણ આ રસ્તો આખો ધોવાઈ જાય છે. અનેક વખત રજૂઆત કરવા છતાં ઠેરની ઠેર સમસ્યા યથાવત છે.